નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Upesh Modi Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ છીએ સ્વાધ્યાય 5.3 સમાંતર શ્રેણીનો સ્વાધ્યાય છે, એનું સોલ્યુશન. તો પ્રથમ દાખલો, પ્રથમ દાખલાની અંદર આપણને કહ્યું છે માગ્યા પ્રમાણે સરવાળો શોધો, અને એમાં પહેલો દાખલો છે 2, 7, 12, 10 પદ સુધી, 10 પદ સુધી સરવાળો શોધવાનો છે. તો અહીં આપણે જોઈશું પ્રથમ પદ, પ્રથમ પદ એ બરાબર બી, ત્યાર પછી ડી, ડી એટલે કે સામાન્ય તફાવત 7 ઓછા 2, 7 ઓછા 2 બરાબર 5. ત્યાર પછી એન બરાબર 10, 10 પદ સુધી ગયું છે, મતલબ 10મું પદ એટલે કે 10મા નંબર સુધીનું પદ, માટે એન બરાબર 10 અને 10 પદ સુધીનો સરવાળો શોધવાનો છે, માટે એસ એન શોધવાનો થયો. એન બરાબર 10 છે, એનો મતલબ એ થયો કે એસ એન બરાબર એસ 10 અને એ આપણે શોધવાનું છે. તો આપણું સૂત્ર, આપણે સૂત્ર થિયરીમાં શીખ્યા કે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ વત્તા એન ઓછા એક કૌંસ પૂરો ડી. આ જે આપણી ત્રણ કિંમતો છે એ કિંમતોને આપણે અહીંયા મૂકી, તો એન બરાબર 10, એન ની કિંમત મૂકી 10, બે સૂત્રનો છે. ત્યાર પછી બગડો છે, એ બરાબર મૂક્યા 2 વત્તા એન માઇનસ વન, એન નું મૂલ્ય 10 ઓછા 1, ડી ની કિંમત છે 5, તો 5 મૂક્યા, માટે 10 ભાગ્યા 2 એટલે કે 5 કૌંસમાં 2 ગુણ્યા 2 એટલે કે 4, 10 ઓછા 1 એટલે કે 9 ગુણ્યા 5 એટલે કે 5 નવા 45 વત્તા 4, 45 ને 4 49 ગુણ્યા 5, 5 ગુણ્યા આ કૌંસની કિંમત થઈ 49, એટલે કે 5 ગુણ્યા 49 બરાબર 245. તો અહીં આપણને 10મા પદ સુધી આપ્યા છે, તો આપણને આપેલ પદોનો સરવાળો એટલે કે એસ ટેન બરાબર આપણને પ્રાપ્ત થાય છે 245. આ થઈ ગયો આપણો જવાબ. જોઈએ દાખલા નંબર પહેલાનો બીજો. બીજો છે -37, -33, -29 અપ ટુ 12 પદ સુધી. તો પહેલા દાખલાની જેમ એ બરાબર -37, માટે એ બરાબર -37, ડી બરાબર બીજું પદ ઓછા પ્રથમ પદ, તો બીજું પદ -33 ઓછા -37 એટલે કે માઇનસ માઇનસ પ્લસ, એટલે કે -33 વત્તા 37, એટલે કે 37 માંથી 33 જાય, જવાબ આવશે 4, કારણ કે 37 ધન છે અને 33 કરતા મોટા છે, જવાબ 4.
એન બરાબર 12, કારણ કે આપણને 12 પદ સુધી કહ્યું છે, બરાબર છે? માટે એન બરાબર 12. સરવાળો શોધવાનું છે 12 પદ સુધી, માટે એસ એન બરાબર એસ 12 બરાબર શોધો પ્રશ્નાર્થ ચિહ્ન. સૂત્ર આપણે જાણીએ છીએ, એસ એન બરાબર એન છેદમાં ટુ કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન કૌંસ પૂરો ડી. એન બરાબર 12 ભાગ્યા બે કૌંસમાં બે ગુણ્યા એની કિંમત છે માઇનસ 37, એટલે કે માઇનસ 37 વત્તા એન ના બદલે 12 ઓછા એકના બદલે 1, ડી ની કિંમત આપણને મળી છે 4. 12 ભાગ્યા 2 એટલે કે 6, 37 ગુણ્યા 2 એટલે કે 74, પરંતુ 37 ઋણ છે, ઋણ ગુણ્યા ધન માટે જવાબ આપણને મળે છે ઋણ, વત્તા 12માંથી 1 જાય એટલે 11 ગુણ્યા 4, 11 ચોક 44, એટલે કે 6 કૌંસમાં માઇનસ 74 વત્તા 44. માટે એસ 12 બરાબર એસ 12 બરાબર આપણને મળે છે 6 ગુણ્યા 44 માઇનસ 74, એટલે કે 74 મોટા છે, 44 નાના છે, 74માંથી 44 જાય તો 30, પરંતુ મોટી સંખ્યા ઋણ છે, માટે આપણને મળે છે માઇનસ જવાબ. 6 તરી 18 એટલે કે 180, પરંતુ 30 માઇનસ હોવાથી આપણને જવાબ પ્રાપ્ત થાય છે ઓછા 180. તો આપેલ પદોનો સરવાળો S12 is equal to minus 180. હવે જોઈએ દાખલા નંબર પહેલાનો ત્રીજો. ત્રીજામાં આપ્યા છે 0.6, 1.7, 2.8 અપ ટુ 100 પદ સુધી. તો એ બરાબર 0.6, ડી બરાબર 1.7 ઓછા 0.6, સાતમાંથી 6 જાય તો 1 અને એકમાંથી 0 જાય તો 1, એટલે કે તફાવત ડી આપણને મળે છે 1.1. એન બરાબર 100 પદ સુધી ગયું છે, માટે એન બરાબર 100. 100 પદોનો સરવાળો કરવાનો છે, માટે એસ એન બરાબર એસ 100 બરાબર પ્રશ્નાર્થ. સૂત્ર આપણે જાણીએ છીએ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન કૌંસ પૂરો ડી. એસ એન એટલે કે એસ 100 બરાબર એન બરાબર 100 ભાગ્યા 2 કૌંસમાં 2, એ બરાબર પ્રથમ પદ 0.6 અહીંયા આપણે લખી દીધું છે 0.6 વત્તા એન બરાબર 100, 100 પદ સુધી શોધવાનો કયો છે, ઓછા 1 કૌંસ પૂરો ડી બરાબર 1.1.
100 ભાગ્યા 2 એટલે કે 50, 2 ગુણ્યા 0.6, 6 દુના 12, પણ 12 એટલે કે અહીંયા 0 પોઈન્ટ છે, માટે 1.2 વત્તા 100 માઇનસ 1 99 ગુણ્યા 1.1 બરાબર 50 કૌંસમાં 1.2 વત્તા 99 ગુણ્યા 1.1. 99 ગુણ્યા 1.1 એટલે નીચે 11 ના નીચે આપણે મૂક્યા 10. 99 ગુણ્યા 11 એટલે કે 1089 ભાગ્યા 10, 108.9. માટે આપણને મળે છે 108.9. 108.9 વત્તા 1.2, 108.9 વત્તા 1.2. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનું છે કે જેથી કરીને ભૂલ પડે નહીં. 9 ને 2 11, વધી 1, 8 ને 2 10, 1 1, 110.1, એટલે કે 50 ગુણ્યા 110.1, એટલે આપણને પ્રાપ્ત થશે ગુણાકાર 5505. 1101, અહીંયા પોઈન્ટ છે, એના પછી એક આંકડો છે, એટલે આપણે ગુણ્યા છેદમાં 10 મૂક્યા, ગુણ્યા 50, શૂન્ય શૂન્ય ઉડી, એટલે કે 1101 ગુણ્યા 5 એટલે કે 1505. આપણને ફાઇનલ જવાબ મળે છે 5505. ત્યાર પછી હવે જોઈએ દાખલા નંબર 4. એક પંદરાંશ, બીજું પદ એક બારાંશ, ત્રીજું પદ આપ્યું છે એક દસાંશ. 11 પદ સુધી સરવાળો કરવાનો છે. તો પ્રથમ પદ એ બરાબર 1 છેદમાં 15, તફાવત ડી બરાબર બીજું પદ ઓછા પહેલું પદ. તો બીજું પદ એક બારાંશ ઓછા એક પંદરાંશ. 12 અને 15 નો લસા 60, 60 ભાગ્યા 12, 12 પંચા 60, એટલે કે 1 ગુણ્યા 5 ઓછા અહીંયા છેદમાં 15 છે, 60 ભાગ્યા 15 એટલે કે 15 ચોક 60, માટે ત્યાં આવશે 4, એટલે કે 1 ગુણ્યા 4. 5 એકા 5, 4 એકા 4, 5માંથી 4 જાય તો 1, છેદમાં 60, માટે તફાવત આપણને મળે છે 1 છેદમાં 60. એન બરાબર 11, 11 પદ સુધી કહ્યું છે, એન બરાબર 11, એસ એન બરાબર એસ 11 બરાબર શોધવાના છે, એટલે કે 11 પદોનો સરવાળો શોધવાનો છે. એસ એન બરાબર એન છેદમાં 2 કૌંસમાં 2 a plus n minus 1 d. હવે કિંમતો મૂકીએ, જે સૂત્ર છે એમાં સીધી કિંમતો મૂકવાની છે. એન બરાબર 11, એ બરાબર 1 છેદમાં 15, એન ની કિંમત છે 11, ડી ની કિંમત આપણને પ્રાપ્ત થઈ છે 1 છેદમાં 60. 11 ભાગ્યા 2 એટલે કે 5.5, 2 1 2 છેદમાં 15 વત્તા 11માંથી 1 જાય એટલે કે 10 ગુણ્યા 1 છેદમાં 60, મીંડું મીંડું ઉડી જશે એટલે કે 1 છેદમાં 6. 5.5 2 પંદરાંશ વત્તા 1 ષષ્ઠમાંશ, 15 અને 6 લસા થાય 30, 30 ભાગ્યા 15 એટલે કે 2, તો 2 ની સાથે 2 ગુણાશે. 15 ભાગ્યા સોરી 30 ભાગ્યા 6, 6 પંચોના 30, તો આ એકની સાથે 5 ગુણાશે એટલે કે 2 દુના 4 વત્તા 5 એકા 5 છેદમાં 30, એટલે કે S11 બરાબર 5.5 કૌંસમાં 4 વત્તા 5 છેદમાં 30, એટલે કે 4 વત્તા 5 એટલે કે 9 છેદમાં 30. 5.5 એટલે કે આપણે 55 છેદમાં 10 લખી શકીએ, ગુણ્યા 3 વડે આના છેદ ઉડાડીએ, 3 તરી 9, 3 દાન 30, 55 ગુણ્યા 3 કરીએ એટલે કે 165 છેદમાં 10 ગુણ્યા 10 એટલે કે 100. બે મીંડા આપણે જમણી બાજુથી કાપીએ એટલે કે 1.65, 1.65 આપણને કુલ સરવાળો પ્રાપ્ત થયો. માટે આપેલ પદોનો સરવાળો S બરાબર આપણને પ્રાપ્ત થાય છે 1.65. આ થયો જવાબ. હવે જોઈએ દાખલા નંબર 2. તો બીજા દાખલાની અંદર કહ્યું છે નીચેના સરવાળા શોધો. તો 7 વત્તા 10.1 દુત્યાંશ વત્તા 14 અપ ટુ પ્લસ 84. એનો મતલબ એ થયો, પહેલા દાખલામાં પદ નંબર આપેલો હતો અને આ દાખલામાં છેલ્લું પદ આપેલું છે, એટલા માટે બંને રીતમાં થોડોક ફેરફાર થાય છે, બરાબર. એમાં પદ નંબર આપ્યો હતો એટલે કે એન આપણને સીધો આપી દીધેલો હતો, અહીંયા છેલ્લું પદ આપ્યું છે, એનો મતલબ એ કે એન છે નહીં. તો બીજી બાજુ આપણા બંને સૂત્રોની અંદર એન ની તો જરૂર છે, એટલે કે એન તો શોધવો જ પડશે. તો એન શોધવા માટે આપણને છેલ્લું પદ આપેલું છે, તો એન વાળા સૂત્રનો ઉપયોગ કરી શકીએ. પહેલા જે આપણને આમાંથી વિગત પ્રાપ્ત થાય છે એ બધી લખી દઈએ. એ બરાબર 7, ડી બરાબર 10.1 દુત્યાંશ ઓછા પ્રથમ પદ 7, એટલે કે 10 દુ 20 1 21 દુત્યાંશ ઓછા 7, એટલે કે 21 ઓછા 7 દુ 14 ભાગ્યા 2 એટલે કે 7 છેદમાં 2. આ થયો આપણો તફાવત ડી. ત્યાર પછી એ એન એટલે કે છેલ્લું પદ બરાબર એલ બરાબર 84, 84 આપણને આપેલા છે. એસ એન શોધવાનું કહ્યું છે, માટે એસ એન બરાબર પ્રશ્નાર્થ મૂકવાના. તો પહેલા એન શોધવાનું છે, એન મળી જશે પછી આપણે પેલા સૂત્રનો ઉપયોગ કરી શકીશું, બંનેમાંથી કોઈ પણ સૂત્રનો ઉપયોગ કરી શકીએ.
તો એ એન બરાબર એટલે કે 84 આપણને આપેલા છે. એ એન બરાબર એલ બરાબર 84, એટલે એના સ્થાને આપણે મૂકીએ છીએ 84. એ બરાબર 7, એન શોધવાનું છે, માટે એન નો એન ઓછા 1, ડી બરાબર 7 છેદમાં 2. 7 સામે જાય એટલે કે પ્લસ નો માઇનસ થશે. આ બાજુ બાકીનું પદ હતું એના એ, 84 માંથી 7 બાદ કરીએ એટલે કે 77 બરાબર એન માઇનસ 1 ગુણ્યા 7 દૂત્યાંશ. 7 દૂત્યાંશ સામે લઈ જઈએ એટલે કે 77 ગુણ્યા ઉલટાઈ જશે, 2 સપ્તમાંશ થશે, એટલે કે 7 11, 11 સીતા 77, 11 દુના 22, માટે 22 બરાબર એન માઇનસ 1, માટે 1 ડાબી બાજુ આવે તો 22 પ્લસ 1 એટલે કે એન બરાબર 23. તો અહીંયા આપણને એન ની કિંમત પ્રાપ્ત થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને છેલ્લું પદ અહીંયા આપેલું છે, છેલ્લું પદ આપણને અહીંયા આપેલું છે, બરાબર છે? તો આ સૂત્રનો ઉપયોગ કરીએ બીજા નંબરના સૂત્રનો, તો ટૂંકમાં દાખલાનો જવાબ આપણે મેળવી શકીએ. આ રીત પણ કરી શકાય, પરંતુ આમાં એલ એટલે કે છેલ્લું પદ આપણને આપેલું છે તો આ સૂત્રનો ઉપયોગ કરી લેવાનો. માટે એસએન બરાબર એન છેદમાં 2 એ વત્તા એલ. એન બરાબર 23 આપણને પ્રાપ્ત થયા છે. 2 હતા એના એ, એ એટલે કે પ્રથમ પદ 7, એલ એટલે કે આપણને છેલ્લું પદ આપેલું છે 84. 84 વત્તા 7 એટલે કે 91, 23 ગુણ્યા 91 છેદમાં 2 એટલે કે 2093 ભાગ્યા 2. ભાગાકાર કરીએ, 2 વડે ભાગીએ એટલે આપણને જવાબ પ્રાપ્ત થાય છે 1046.5. તો માગેલ સરવાળો એસ 23 બરાબર 1046.5. આ થયો જવાબ. હવે જોઈએ દાખલા નંબર બીજો, બીજાનો બીજો. તો આપે છે 34 વત્તા 32 વત્તા 30 પ્લસ છેલ્લે 10. તો એ બરાબર 34, ડી બરાબર બીજું પદ ઓછા પ્રથમ પદ એટલે કે 32 ઓછા 34 બરાબર ઓછા 2. એ એન બરાબર એલ બરાબર 10 છેલ્લું પદ. એસ એન બરાબર શોધવાનું છે એટલે કે પ્રશ્નાર્થ. એન શોધવાનું છે, એન આપેલો નથી, તો એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ગુણ્યા ડી. એ એન આપણને 10 છેલ્લું પદ આપેલું છે, માટે એ એન બરાબર 10. એ બરાબર એની કિંમત મૂકી 34 પ્રથમ પદ વત્તા એન શોધવાનું છે એના એ ડી આપણને મળે છે ઓછા 2. માટે 10 34 ડાબી બાજુ આવે છે બરાબરની, એટલે કે 10 ઓછા 34 બરાબર એન માઇનસ 1 ગુણ્યા ઓછા 2.
10 ઓછા 34 એટલે કે ઓછા 24 અને ઓછા 2 ડાબી બાજુ આવે, અહીંયા ગુણાકારથી જોડાયેલા છે, ભાગાકારમાં જશે, બરાબર એન માઇનસ વન, જે એન માઇનસ વન હતો એના એ, એટલે કે માઇનસ માઇનસ ઉડી જશે. 24 ભાગ્યા 2 એટલે કે 12 દુના 24, 12 1, આ બાજુ માઇનસ હતો, ડાબી બાજુ લાય એટલે પ્લસ થયો, બરાબર એન, એટલે કે એન બરાબર 13. એનનું મૂલ્ય આપણને મળી ગયું. તો હવે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ બંનેમાંથી કોઈ બી એક, પરંતુ બીજું સૂત્ર આપણે અહીંયા છેલ્લું પદ જાણીએ. વિદ્યાર્થી મિત્રો, છેલ્લું પદ જાણતા હોય તો હંમેશા આ જે બીજા નંબરનું સૂત્ર છે એનો જ ઉપયોગ કરવાનો. તો એસએન બરાબર એન બાય ટુ એ વત્તા એલ. એન નું મૂલ્ય આપણને મળે છે 13, એટલે કે એસ 13 બરાબર એન ની કિંમત મળી 13 છેદમાં 2, એ બરાબર પ્રથમ પદ 34 વત્તા એલ છેલ્લું પદ છે 10, 34 વત્તા 10 એટલે કે 44, 44 ભાગ્યા 2 એટલે કે 22, માટે 13 ગુણ્યા 22, 13 ગુણ્યા 22 ગુણાકાર કરીએ, જવાબ આપણને પ્રાપ્ત થાય છે 286. માટે માગેલ સરવાળો પ્રાપ્ત થશે 286. આ થયો જવાબ. હવે જોઈએ દાખલા નંબર બીજાનો ત્રીજો. ઓછા 5 વત્તા ઓછા 8 વત્તા ઓછા 11 અપ ટુ પ્લસ ઓછા 230. તો એ બરાબર ઓછા 5, ડી બરાબર ઓછા 8 ઓછા ઓછા 5, એટલે કે ઓછા 8 ઓછા ઓછા વત્તા 5, ઓછા 8 વત્તા 5 એટલે કે ઓછા 3, 8 મોટા છે એટલે કે માઇનસ ચિહ્ન આવશે. એ એન બરાબર એલ બરાબર ઓછા 230, માઇનસ 230. એસ એન શોધવાનું છે એટલે પ્રશ્ન એન શોધીશું. એન મળી જાય તો આપણે સૂત્રનો ઉપયોગ કરી શકીએ. તો એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. એ એન બરાબર માઇનસ 230 એટલે કે માઇનસ 230 બરાબર એની કિંમત છે માઇનસ 5 વત્તા એન શોધવાનું છે, ડી બરાબર ઓછા 3, માઇનસ 230 વત્તા 5, એક પ્લસ એક માઇનસ એટલે બાદબાકી થાય, ચિહ્ન મોટી સંખ્યાનું, એટલે કે 230 માંથી 5 જાય તો 225, ચિહ્ન માઇનસ, માઇનસ 3 અહીંયા ગુણાકાર સાથે હતા, બરાબરની ડાબી બાજુ આવ્યા, છેદમાં ગયા, માઇનસ માઇનસ ઉડી ગયા, 225 ભાગ્યા 3 એટલે કે 75, 75 બરાબર એન માઇનસ વન, માઇનસ વન આ બાજુ આવે છે બરાબર, એટલે કે માઇનસના પ્લસ થાય, માટે એન બરાબર 75 વત્તા 1 બરાબર 76. હવે એસ એન બરાબર એન છેદમાં ટુ એ વત્તા એલ, એન ના બદલે 76, આપણને અહીંયા એનની કિંમત પ્રાપ્ત થઈ ગઈ, માટે 76 મૂકી 76 ભાગ્યા 2, એ બરાબર ઓછા 5 અને એલ બરાબર માઇનસ 230.
76 ભાગ્યા 2 એટલે કે 38, કૌંસમાં ઓછા 5 પ્લસ માઇનસ એટલે કે માઇનસ 230. બંને માઇનસ માઇનસ છે એટલે બંનેનો સરવાળો થશે, ચિહ્ન માઇનસ આવશે, એટલે કે 38 ગુણ્યા માઇનસ 235, એટલે કે 235 ગુણ્યા 38 કરીએ તો જવાબ આવે 8930. પરંતુ ગુણાકારમાં એક સંખ્યા ધન અને બીજી સંખ્યા ઋણ, માટે જવાબ પ્રાપ્ત થશે ઋણ. આમ જે પદો આપેલા છે એનો કુલ સરવાળો કરીએ તો ઓછા 8930 આપણને પ્રાપ્ત થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. નવા વિડીયોની અંદર દાખલા નંબર 3થી જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આપને સમજણ પડી હોય અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રોને પણ જોડજો. જય હિન્દ, જય ભારત.